અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને બગસરામાં NDRFની ટુકડી પહોંચી છે. બગસરાના મુંજિયાસર ડેમ, સાતલડી નદીના ચેક ડેમોનું કર્યું નિરીક્ષણ. બગસરા શહેર અને નદી વિસ્તારોમાં NDRFની ટીમ પહોંચીને કર્યું નિરીક્ષણ. ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને અમરેલી જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. NDRFની ટીમ દ્વારા તાલુકાઓ અને ડેમોની સ્થિતિ જાણી છે. Story report by Raju Jogi, Bagasara.
हाँ, मेरा नाम इंस्पेक्टर भरत मौर्य। NDRF की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर के माध्यम कलेक्टर सर के माध्यम से मार्गदर्शन किया गया। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें NDRF की बात करें तो NDRF के पास boat, O V M, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है, इसके बारे में लोगों को अवेयर किया जा रहा है। और I am D का प्रिडिक्शन है कि अभी हैवी बारिश होने की संभावना को देखते हुए लोगों को NDRF की टीम के द्वारा और जो प्रशासन एडमिनिस्ट्रेशन के द्वारा लोगों को अवेयर किया जा रहा है कि काजवे और डैम के पास अनावश्यक नहीं जाएं।
અ, આજે NDRFની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરવામાં કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે. એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે. ત્યારબાદ અહીંયા જે સાતલડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે, જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે, તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં અ, ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે શું પગલાં લઈ શકાય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.